ગીર સોમનાથમાં રાત્રે પણ કલેકટરના બુલ્ડોઝરો ધણધણીયા. તાલાલાના સીમાડિયા ગામે તંત્ર દ્વારા રોડ રસ્તાઓના દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. જેસીબી મશીન સાથે તાલાલા મામલતદાર અને તંત્રની ટીમ સીમડિયા ગામે પહોંચી. વર્ષો જૂના રસ્તાઓ પરના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
મામલતદાર તાલાળા. અ, તાલાળા તાલુકાના શેમળિયા ગામે ગ્રામજનોની રજૂઆત આવતા અ, જે રોડ હતો તે અંદાજે સાતથી આઠ ફૂટ જેટલો જ હતો અને બંને બાજુ સાઈડમાં ઝાડી ઝાંખરા અને અડચણરૂપ અ, વનસ્પતિઓ દૂર કરી આ રોડ અંદાજિત બાર ફૂટ જેટલો પહોળો કરવામાં આવેલ છે. આ કામગીરીમાં માનનીય કલેક્ટર સાહેબ શ્રી ગીર સોમનાથ તેમજ નિવાસી અધિક કલેક્ટર સાહેબ શ્રી ગીર સોમનાથના માર્ગદર્શન તળે આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે. ના ના ગ્રામજનોની ફરિયાદ અરજી આવેલ હતી, જેના અનુસંધાને આ કાર્યવાહી કરવામાં આવેલ છે. ના, કોઈ વાદ વિવાદ થયેલો નથી. બંને ગામ લોકોને સમજૂત કરતા ગામ લોકો સમજૂત થતા રસ્તાનો પહોળો કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.